સુરતના કામરેજના ઉદ્યોગનગર બ્રિજ પર અકસ્માતની હારમાળા સર્જનાર ટ્રેલર ચાલક વિરુદ્ધ આખરે સાપરાધ માનુષવધનો ગુનો નોંધાયો છે. ગત મોડી રાતના બેકાબુ બનેલ ટ્રેલરના સંચાલકે પોલીસની પીસીઆર વાન, પોલીસનું ટોઈંગ વાન સહિત ચાર વાહનોને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, તો બે પોલીસ કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચતા હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ટ્રેલરનો ચાલક અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો છે. અકસ્માતની તપાસમાં ટ્રેલર ચાલકનું નામ નિસાર હોવાની માહિતી અને મૂળ અલવર જિલ્લાનો રહેવાસી હોવાનું પણ ખુલ્યું છે.
પોતાનો ટ્રક એકદમ પૂર ઝડપે લાવી સેકન્ડ નંબરની લેનમાંથી ત્યાં આગળ રિફ્લેક્ટર તથા ટ્રાફિક પોલીસ દ્વારા અ, રિફ્લેક્ટરનો ઉપયોગ કરી જે આવતા વાહનો છે તેમને સેકન્ડ અને થર્ડ લેનમાં ચાલવાનો ઈશારો કરવા છતાં પોતાનો ટ્રક પૂર ઝડપે લાવી ત્યાં ફર્સ્ટ લેનમાં ઊભા રહેલ તમામ વાહનોને બેદરકારીપૂર્વક રીતે અડફેટમાં લઈ અને તે દરમિયાન ત્રણ વાહનોને અડફેટમાં લઈ ડિવાઈડર કુદાડી સામેની ટ્રેકમાં અમદાવાદથી મુંબઈ જતા હાઈવેની સેકન્ડ લેનમાંથી જતા એક જીજે બાર જીજે બાર નામના ટ્રેલરને પણ અકસ્માત કરી પોતાની ટ્રક ગાડી સાઈડમાં મૂકી અને ડ્રાઈવર નાસી ગયેલ છે. સદર બનાવમાં ઘટના સ્થળ ઉપર બોલેરો પિકઅપના ચાલકનું દુઃખદ અવસાન થયેલ છે તથા તેના ક્લીનરને અ, મોઢાના ભાગે તથા નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બનાવ દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા શૈલેષભાઈ પ્રતાપભાઈ વસાવાનાઓને માથાના ભાગે તથા હાથે પગે નાની મોટી ઈજાઓ થયેલ.